તળાવો અને મંદિરનું ઘર એટલે ભાવનગર. વેપાર અને ઉદ્યોગનું મહત્વનું કેન્દ્ર છે ભાવનગર. ભાવનગર લોકસભા બેઠક ઉપર ઇતિહાસ પર નજર કરવામાં આવે તો ઓગણીસો એંશીથી લઈને આજ દિન સુધીમાં કોળી સમાજ, પટેલ સમાજ, ક્ષત્રિય સમાજ અને બ્રાહ્મણ સમાજના ઉમેદવારો જે તે પક્ષ દ્વારા ઉતારવામાં આવેલા છે. ભાવનગરની લોકસભા બેઠક ઉપર અને ધારાસભ્યની બેઠક ઉપર સૌથી વધુ મતદારોના ક્રમાંકમાં કોળી સમાજ પ્રથમ નંબરે રહ્યો છે, ત્યારબાદ પટેલ સમાજ, ત્યારબાદ ક્ષત્રિય અને બ્રાહ્મણ સમાજ આવે છે. વર્ષ બે હજાર ઓગણીસના લોકસભાના આંકડા મુજબ ભાવનગરમાં કુલ સત્તર લાખ સડસઠ હજાર ચાલીસ મતદારોની સંખ્યા નોંધાઈ હતી. ભાવનગર લોકસભા બેઠકમાં આવતી વિધાનસભા બેઠકની વાત કરવામાં આવે તો તળાજા, પાલીતાણા, ભાવનગર ગ્રામ્ય, ભાવનગર પૂર્વ, ભાવનગર પશ્ચિમ, ગઢડા અને બોટાદનો સમાવેશ થાય છે. ભાવનગર લોકસભા મતવિસ્તાર ગુજરાત રાજ્યમાં એક મહત્વપૂર્ણ મતદાર ક્ષેત્ર છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડોક્ટર ભારતીબેન ધીરુભાઈ શિયાળ કચ્છ મતક્ષેત્રના હાલ સાંસદ છે. બે હજાર ચૌદની સામાન્ય ચૂંટણીમાં ડોક્ટર ભારતીબેન ધીરુભાઈ શિયાળ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ પાર્ટીના રાઠોડ પ્રવીણભાઈ ઝીણાભાઈને હરાવ્યા હતા. ગઈ ચૂંટણીમાં અઠ્ઠાવન ટકા લોકોએ પોતાનો મત આપ્યો હતો. ભાજપે આ વખતે નવા ઉમેદવાર નીમુબેન બાંભણિયાને મેદાને ઉતાર્યા છે.